તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ઘર ઘરાવ આખું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, વ્યાજબી ભાવે ટ્રેક્ટર મળી જશે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર છે, વેચવાનું છે જીવાભાઈને. Eicher 380 બ્લુ કલરમાં તમે ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2020ના મોડલનું ટ્રેક્ટર અને 10મો મહિનો. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ઓઇલ બ્રેકવાળું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરનું મોડેલ 2020નું છે, પણ પાર્સિંગ 2023નું જોવા મળશે. 2023નું મોડેલ છે અને સેન્ટર ગેર, સાદું સ્ટેરિંગ છે, oil brake. Eicher 380, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એક હાથે ચાલેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. ટ્રેક્ટર માત્ર 2400 કલાક જ ફરેલું છે, જેન્યુન. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જ છે. તમે જોઈ શકો છો, કંપનીના ટાયર જોવા મળશે, જે સારા ટાયર છે. 20નું મોડલ અને 23નું પાર્સિંગ છે, ઓઇલ બ્રેક અને 2400 કલાક ફરેલું જ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની કિંમત 4,15,000 રાખવામાં આવી છે જીવાભાઈ દ્વારા. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ અને આદિત્યાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જીવાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 97264વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.